2 દિવસ વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ આજથી રાજ્યના તાપમાનમાં વધારો થશે. રાજકોટમાં તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર થતાં જ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આરોગ્ય અધિકારી દ્વારા હીટવેવથી બચવા માટેના સૂચનો જાહેર કરવામાં આવ્યા છે. તેમજ તબિયત બગડે તો તરત જ મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્ર અને સિવિલ હોસ્પિટલમાં જવા માટે અપીલ કરાઈ છે.
ખાસ કરીને લોકોએ વયોવૃદ્ધ બાળકો ઉપરાંત સગર્ભા અને ધાત્રી બહેનો ઉપરાંત જે રોગિષ્ટ, જે લાંબા ગાળાના રોગથી, બીમારીથી પીડિત હોય તેઓએ બપોરના સમયે, ખાસ કરીને 12થી 3ના સમયે બહાર જવાનું ટાળવું જોઈએ. સૂર્યના સીધા સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ. વારંવાર પાણી છે એનું સેવન કરવું ખૂબ જ હિતાવહ છે. ખાસ કરીને ગોળાનું અથવા અત્યંત ઠંડુનું એવું સામાન્ય તાપમાનવાળું પાણી છે પીવું હિતાવહ છે.
તો અમદાવાદમાં પણ તાપમાન 40 ડિગ્રીને પાર જવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી મુજબ લોકોએ આજથી જ ગરમીમાં શેકાવા તૈયાર રહેવું પડશે. કુલીન પારેખ સાથે ધ્વની મોદી, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.